નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ચક્રવાત ફેંગલના લેન્ડફોલની માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી વરસાદ એટલે કે માવઠાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, ચક્રવાતી તોફાન ફેંગલ શનિવારે દિવસ દરમિયાન પુડુચેરીની નજીક પહોંચવાની ધારણાઓ છે અને તે દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો, ઉત્તર તમિલનાડુના ઘણા ભાગોમાં ભારે પવન સાથે ભારે વરસાદ પડ્યો હતો, જેનાથી જનજીવન પ્રભાવિત થઈ ગયું હતું. દરિયાકાંઠાના વિસ્તારોમાં શુક્રવારે રાત્રે તૂટક તૂટક અને પછી ભારે વરસાદ પડ્યો હતો, જેને કારણે ઉપનગરીય કોમ્પ્લેટમાં સરકારી હોસ્પિટલ સંકુલના ભાગો સહિત ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને ઘણી જગ્યાએ વૃક્ષો પણ ઉખડી ગયા હતા. મિત્રો, તમિલનાડુ અને પુડુચેરીના ચેન્નાઈ, તિરુવલ્લુર, ચેંગલપટ્ટુ, કાંચીપુરમ, વિરુવલ્લમ, કલ્લાકુરીચી અને કડલોર જિલ્લામાં ભારે વરસાદને કારણે રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. તમિલનાડુના મુખ્યપ્રધાન એવા એમ.કે. સ્ટાલિને રાજ્યના કટોકટી કેન્દ્રમાં ટોચના અધિકારીઓ સાથે પરિસ્થિતિની સમીક્ષા કરી. બાદમાં તેમણે પત્રકારોને જણાવ્યું કે તમામ સાવચેતીના પગલાં પહેલેથી જ લેવામાં આવ્યા છે અને એવા વિસ્તારો માટે લોકો માટે કેમ્પ લગાવવામાં આવ્યા છે જ્યાં વધુ નુકસાન થવાની સંભાવનાઓ છે અને લોકોને ખોરાક પણ વહેંચવામાં આવી રહ્યો છે. એન્જિનિયરો, અધિકારીઓ અને સફાઈ કામદારો સહિત 22,000 કર્મચારીઓ ફરજ ઉપર તૈનાત છે અને 25 એચપી એટલે કે હોર્સ પાવર અને 100 એચપી સહિતની વિવિધ ક્ષમતાના કુલ 1686 મોટર પંપ ઉપયોગમાં છે. 484 ટ્રેક્ટર માઉન્ટેડ પંપ અને 100 એચપી ક્ષમતાના 137 પંપ સ્થાપિત કરવામાં આવ્યા છે. મિત્રો, ચક્રવાતી ફેંગલની ગુજરાતમાં અસર નહિવત થવાની છે, જોકે પવનની ગતિમાં થોડો વધારો જોવા મળી શકે છે. હવે મિત્રો, આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠાને લઈને મોટી અપડેટ સામે આવી છે. નવેમ્બર મહિનો હવે પૂરો થવા જઈ રહ્યો છે, પરંતુ હજુ સુધી રાજ્યમાં કડકડતી ઠંડી જોવા મળી નથી. જોકે ધીમે ધીમે ઠંડી જોર પકડી રહી છે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ વખતે હજુ સુધી ગાત્રો થીતવતી ઠંડીનો રાઉન્ડ જોવા મળ્યો નથી તેવું નિષ્ણાતો માની રહ્યા છે. આવામાં ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે રાજ્યના હવામાનમાં કેવા કેવા ફેરફારો આવવાના છે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું કે ડિસેમ્બર મહિનાની 3થી લઈને 9 તારીખ દરમિયાન રાજ્યના કયા કયા ભાગોમાં માવઠાની શક્યતાઓ છે અને તેની પાછળના પરિબળો કયા છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 3થી લઈને 9 ડિસેમ્બર દરમિયાન માવઠું થવાની શક્યતા રહેલી છે.
આ માવઠા પાછળના જે પરિબળો કામ કરી રહ્યા છે તેમાં એક મોટી સિસ્ટમ દક્ષિણ ભારતને ખૂબ જ પ્રભાવિત કરી રહી છે. દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલુ છે અને ત્યાં cyclone જેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. આ તમામ પરિબળોને કારણે પણ અસ્થિરતા પેદા થઈ રહી છે. તો સાથે જ ઉત્તર ભારતના પહાડી પ્રદેશ ઉપરથી back to back western disturbance પસાર થવાના ચાલુ થઈ ગયા છે. આ બંને પરિબળોને કારણે એક નવી અસ્થિરતા બની રહી છે. આ અસ્થિરતા 3થી લઈને 9 ડિસેમ્બર દરમિયાન ગુજરાતને પ્રભાવિત કરે તેવી શક્યતાઓ છે. આ અસ્થિરતાને કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. 60થી લઈને 65% વિસ્તારના હવામાનમાં પલટો જોવા મળશે. મોટા માવઠાનો માહોલ બનશે, પરંતુ માવઠું અમુક વિસ્તારોમાં થવાનું છે. ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના બોર્ડર લાગુ વિસ્તારોમાં વધુ શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, રાજપીપળા જેવા વિસ્તારોમાં હળવા સામાન્ય અને છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. તો દક્ષિણ ગુજરાતના ડાંગ, આહવા, વલસાડ, નવસારી, તાપીમાં હળવા સામાન્ય અને છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. જ્યારે અન્ય વિસ્તારોમાં વધુ પડતા ઘાટા વાદળો જોવા મળી શકે છે. આ સામાન્ય માવઠું હશે. જ્યારે હવે ડિસેમ્બરમાં કાતિલ ઠંડીની શરૂઆત થવા જઈ રહી છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી, તો આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ ફરી એકવાર ગુજરાતના વાતાવરણને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું કે હાલ તો દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં ફેંગલ વાવાઝોડું સક્રિય છે, જેની અસર ઉત્તર તમિલનાડુથી લઈને પુડુચેરી સુધી રહેશે અને ભારે વરસાદ પણ થવાનો છે. આ સાથે દક્ષિણ ભારતમાં પણ તેની અસર જોવા મળશે, જેમાં બંગાળનો ઉપસાગર અને અરબી સમુદ્રની સિસ્ટમને કારણે 4 ડિસેમ્બરથી લઈને 8 ડિસેમ્બર આસપાસ દક્ષિણ મહારાષ્ટ્રમાં વરસાદની સંભાવનાઓ રહેશે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં રાજ્યમાં કોઈ શીતલહેરની સંભાવના દેખાતી નથી, છતાં પણ ઉત્તર ગુજરાતના ભાગોમાં 12 ડિગ્રી જેટલું ઓછું તાપમાન રહેવાની શક્યતાઓ છે. મિત્રો, 8 ડિસેમ્બરથી લઈને 10 ડિસેમ્બર વચ્ચે લઘુત્તમ તાપમાન 15થી લઈને 16 ડિગ્રી વચ્ચે રહી શકે છે. ત્યારે 4 ડિસેમ્બરથી વાદળછાયું વાતાવરણ રહેશે, જેને કારણે તાપમાન વધવાની શક્યતાઓ છે. મિત્રો, 4થી લઈને 8 ડિસેમ્બર દરમિયાન અરબી સમુદ્રમાં ડિપ્રેશન બની શકે છે, જેને કારણે વાતાવરણમાં પલટો આવવાની સંભાવના રહેલી છે.